નર્મદા જિલ્લાના અંતરિયાળ ગરુડેશ્વર તાલુકાના અશક્ત અને દિવ્યાંગ નાગરિકોને મતદાન કરવામાં સરળતા રહે તે માટે Statue of Unity Area Development and Tourism Governance Authority દ્વારા પિંક ઓટો ઉપરાંત વ્હીલચેરની ફાળવણી કરવામાં આવશે. આ માટે એકતાનગરના અધિક કલેક્ટર ગોપાલ બામણિયા અને જિલ્લા ચૂંટણી તંત્ર તરફથી જિલ્લા ચૂંટણી અધિકારી શ્વેતા તેવતિયા વતી પ્રાંત અધિકારી રાજપીપળા ડોક્ટર કિશાનદાન ગઢવીએ સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. આ સમજૂતી મુજબ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન પ્રાધિકરણ દ્વારા પિંક ઓટો મતદાનના દિવસ માટે ફાળવવામાં આવશે.
દિવ્યાંગ મતદારો અને જે સિનિયર સિટીઝન છે એમને મતદાનના દિવસે મતદાન મથક પર લઈ જવા માટે એક સુવિધા આપવાના શુભ આશયથી આ એક એમઓયુ કરવામાં આવેલ છે. આ ઉદ્દેશ જે છે એ ચૂંટણીના દિવસે ખાસ કરીને જે દિવ્યાંગ મતદારો છે અને જે સિનિયર સિટીઝન જે મતદારો છે એમને મતદાન મથક પર જવા માટે કોઈ અગવડ ના પડે અને મતદાનથી કોઈ પણ મતદાર વંચિત ન થાય અને વધુ મોટા પ્રમાણમાં જે છે એ મતદાન થાય એ માટેના જે વહીવટીતંત્રના પ્રયાસો છે એ આનો ઉદ્દેશ છે.
પીડબ્લ્યુડી અને સિનિયર સિટીઝન વધુ વધુ પ્રમાણમાં મતદાન કરી શકે એ માટે ઈ રિક્ષા અને વ્હીલચેર પ્રોવાઈડ કરશે, જેનાથી આ મતદારોની અંદર સવિશેષ ઉત્સાહ રહે અને એમને કોઈ અસુવિધા ના ભોગવવી પડે.